જમતી વખતે પાણી પીવું જોઈએ કે જમ્યા પછી પાણી પીવાનું હોય? જમ્યા પછી પાણી પીવું હોય તો કેટલા ટાઈમ પછી પાણી પીવાનું? આ સવાલ તમારા મનમાં છે તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર દોસ્તો, હું વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ, એક આયુર્વેદ ચિકિત્સક છું અને લોકો આયુર્વેદ તરફ વળે, સાચું આયુર્વેદ જાણે અને આયુર્વેદના માધ્યમથી સ્વસ્થ સમાજનું નિર્માણ થાય એવો મારો ધ્યેય છે. મારે ત્યાં ઓપીડીમાં પેશન્ટ આવે, જ્યારે પેશન્ટ એમ કહું છું કે જમતી વખતે તમારે પાણી પીવાનું છે, ત્યારે પેશન્ટ આંખો પોળી કરીને મને પૂછે, સાહેબ જમતી વખતે પાણી પીવાનું છે? જમતી વખતે પાણી પીવાય? કારણ કે મારા પેશન્ટમાં મેં જોયું છે કે લોકોમાં એક માન્યતા છે કે જમ્યાના કલાક પછી તમે પાણી પી શકો, જમતી વખતે, જમ્યા પહેલાં કે જમ્યા પછી પાણી ન પીવાય. આ ઉપરાંત ઘણી બધી માન્યતાઓ છે લોકોના મનમાં પાણી પીવાની બાબતમાં. ઇવન અત્યારે વોટ્સએપ યુનિવર્સિટીમાં ઘણા બધા માહિતીઓ મળે છે કે દિવસમાં તમે 4 લીટર પાણી પીવાનું રાખો, સવાર ઉઠીને 4 ગ્લાસ ગરમ પાણી પી જવાનું છે, તમે આટલું પાણી પીવો તો વધારે સારું છે, તમારી કિડની ફ્રેશ થશે, કિડની ફિલ્ટર થતી રહેશે તો કિડની માટે સારું છે. આવા ઘણા બધા સજેશન આવે છે. ત્યારે મને લાગ્યું કે ખરેખર આયુર્વેદ શાસ્ત્રમાં જે શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે એ વસ્તુ લોકો સુધી પહોંચે એ જરૂરી છે. તો આયુર્વેદ શાસ્ત્રમાં આચાર્ય વાગ્ભટે અષ્ટાંગ હૃદય સૂત્રસ્થાન 5મા અધ્યાયમાં લખ્યું છે કે સમસ્થૂલ કૃશઃ ભક્ત મધ્ય અંત પ્રથમ અંબુપહા. પાણી પીવાના 3 કાળ છે. એ 3 કાળમાં પાણી પીવાથી તમારા શરીરમાં 3 પ્રકારની અસર થાય છે એ વિશે લખ્યું છે. સમ, શરીર સમ ક્યારે થાય? ભક્ત મધ્ય, જમતી વખતે તમે પાણી પીવો તો તમારું શરીર મધ્યમ રહે, સમ રહે, પ્રમાણસર રહે. સ્થૂલ, ભક્ત અંત, જમ્યા પછી પાણી પીવો તો શરીર સ્થૂલ થઈ જાય, શરીર જાડું થઈ જાય. અને કૃશઃ ભક્ત પ્રથમ, એટલે જમ્યાના તરત પહેલાં તમે પાણી પીવો તો શરીર પતલું થઈ જાય. કઈ રીતે થાય આ વસ્તુ સમજવી જરૂરી છે. આયુર્વેદ શાસ્ત્ર કહે છે કે કોઈ એમને એમ વાત નથી કરતું, ટોટલી સાયન્ટિફિક રીતે વાત કરે છે. હવે જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ, ખાવાનું ચાલુ હોય છે, મોઢામાં જ ખોરાક ચવાય છે, એમાં લાલાસ્ત્રાવ ભળે છે, કોળીઓ બને છે. તો આ બધી પ્રક્રિયામાં થવા માટે થોડુંક પ્રવાહી વસ્તુ હોવી જરૂરી છે, જેથી સરળતાથી ચવાય, સરળતાથી કોળીઓ બને અને સરળતાથી એમાં જે તમારો બોલસ એટલે કે કોળીઓ બને એમાં સરળતાથી પાચક સ્રાવો ભળી જાય. એટલે આ વસ્તુ તમારે સેમી સોલિડ અથવા સેમી લિક્વિડ હોવી જોઈએ. સેમી સોલિડ કે સેમી લિક્વિડ ક્યારે બનશે? જ્યારે એમાં પાણીનું પ્રમાણ હશે તો. નો ડાઉટ તમારે એમાં લાલાસ્રાવ તો ભળે જ છે, પણ સાથે સાથે તમારે બીજું થોડુંક પાણી લેતા રહેવું પડે. હવે પાણી એટલે કોઈ પણ પ્રવાહી વસ્તુ ચાલે. તમે છાશ પણ પી શકો, દાળ પણ પી શકો, લસ્સી પણ પી શકો અને પાણી પણ લઈ શકો. આયુર્વેદ શાસ્ત્ર એમ કહે છે કે જમતી વખતે તમે ઘૂંટડે ઘૂંટડે પાણી પીશો તો એ તમારું પાચનતંત્ર સારું જાળવી રાખશે, ખોરાક બરાબર પચશે, એમાં લાલાસ્રાવ બરાબર ભળશે અને પાચન બરાબર થશે.
એટલે જમતી વખતે પાણી પીવાનું રાખો, જમતી વખતે પાણી પીવાની આદત રાખશો, ઘૂંટડે ઘૂંટડે થોડું થોડું પાણી પીશો તો એ તમારું પાચન તંત્ર બરાબર જાળવી રાખશે અને ખોરાક બરાબર પચશે અને તમારું શરીર મધ્યમ રહેશે, સમ રહેશે. જમવાના તરત પહેલાં પાણી પીશો, ભોજનના તુરંત શરૂઆત પહેલાં જ પાણી પી લો. ઘણી જગ્યાએ મેં જોયું છે કે જમતા પહેલાં તરત કોઈ વ્યક્તિ અજ્ઞાનવશ એક ગ્લાસ પાણી પી લેશે કે મને તરસ લાગી છે, પહેલાં મારે પાણી તો પીવું જ જોઈએ છે ને, અત્યારે તરસે તરસે હું જમવા થોડો બેસી શકું. તો તરસ લાગી હોય તો થોડું એક બે ઘૂંટડા પાણી પી લો, બરાબર છે, વધારે પાણી નથી પીવું. તમે જમવાના તરત પહેલાં જો વધારે પાણી પી લેશો, મતલબ કે એક ગ્લાસ જેટલું પાણી પી લીધું અથવા અડધો પોણો ગ્લાસ પાણી પી લીધું, તો એ તમારું પાચન તંત્ર ડાયલ્યુટ કરી દેશે, એટલે પાચન થશે નહીં. તો એ વસ્તુ તમારું પાચન તંત્ર મંદ પાડી દેશે ને ખોરાક પચશે નહીં, તો શરીરને પોષણ નહીં મળે ને શરીર કૃશ થવા લાગશે, પતલું થઈ જશે. એટલે જમવાના તરત પાણી પીશો તો શરીર પતલું થઈ જશે. એ જ રીતે જમ્યા પછી તરત પાણી પીઓ તો એ ખાવાનું તમે ખાઈ લીધું, ખાવાનું પાચન પ્રક્રિયા ચાલે છે, અંદર ડાયજેસ્ટિવ જ્યુસ મિક્સ થઈ ગયું છે અને એ સમયે તમે વ્યવસ્થિત પાણી પી લીધું તો વધારે પાણી પી લીધું તો એ તમારા ડાયજેસ્ટિવ જ્યુસને મંદ કરી દેશે, ડાયલ્યુટ કરી દેશે, તો એ ખાવાનું પચશે નહીં અને એ ક્લેદ વધશે, ચિકાસ વધી જશે શરીરમાં. એ ક્લેદને કારણે શરીર સ્થૂળ થશે, થોલા જેવું થશે, જાડું થઈ જશે. એટલે જમવા પછી તરત પાણી પીશો તો શરીર સ્થૂળ થશે, જમવા પહેલાં તરત પાણી પીશો તો શરીર પતલું થશે, અશક્તિ આવશે. એટલે જો તમારે સ્વસ્થ રહેવું છે તો જમતી વખતે પાણી પીઓ અને ઘૂંટડે ઘૂંટડે પાણી પીઓ તો તમારું આરોગ્ય જળવાઈ રહેશે. બીજું છે કે કેટલું પાણી પીવું જોઈએ. મેં તમને વાત કરી કે વોટ્સએપ યુનિવર્સિટી ઘણું બધું જ્ઞાન આપે છે, 4 લીટર પાણી પીઓ અને આટલું પીઓ અને એવી રીતે બધું હોય છે. પણ દરેક વ્યક્તિની પ્રકૃતિ અલગ હોય છે, દરેક વ્યક્તિની શરીરની રિક્વાયરમેન્ટ અલગ હોય છે. મેં જોયું છે વાયુ પ્રકૃતિવાળા વ્યક્તિ, વાત પ્રકૃતિવાળી વ્યક્તિ હોય તો એને તરસ બહુ ઓછી લાગે છે. કદાચ દિવસભર, આખા દિવસમાં કદાચ 1 લીટર પાણી પીતી હશે વ્યક્તિ, કારણ કે એને પસીનો થતો નથી, તરસ લાગતી નથી, તો પછી પાણીનો વપરાશ ક્યાંથી થશે? એવી વ્યક્તિ જો વધારે પાણી પીશે તો એ પાણી વધારે શરીરમાં પાણી વધારે એબ્ઝોર્બ થવાને કારણે લોહીમાં પાણી વધારે આવશે, લોહીમાં પાણીનું પ્રમાણ વધારે આવશે તો કિડની પર પ્રેશર વધારે આવશે, તો કિડની ડેમેજ થવાની સંભાવના રહે છે. એટલે તમને શરીરની રિક્વાયરમેન્ટ પ્રમાણે પાણી પીવો. એ જ રીતે પિત્ત પ્રકૃતિવાળી વ્યક્તિ જેને તરસ વધારે લાગે છે, પસીનો વધારે થાય છે, શરીરનો કોઠો પણ ગરમ રહે છે, તો એ વ્યક્તિને સ્વાભાવિક છે તરસ વધારે લાગવાની છે. અને મેં જોયું છે ઘણા પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિને 4 લીટર પાણી પણ ઓછું પડે, દિવસમાં વારે ઘડીએ પાણી પીવા જોઈએ. એટલે તમારા શરીરની પ્રકૃતિ પ્રમાણે, શરીરની તરસ પ્રમાણે પાણી પીવાનું છે. એટલે ખોરાકની બાબતમાં જે તમને નિયમ કહું છું દર વખતે કે ભૂખ લાગે ત્યારે ખાવાનું, ભૂખ કરતાં 25% ઓછું ખાવાનું, તે જ રીતે તરસની પાણી પીવાની બાબતમાં પણ એ જ નિયમ છે કે તરસ લાગે તો પાણી પીવાનું અને તરસ પ્રમાણે પાણી પીવાનું. હા, એટલું ધ્યાન રાખવાનું કે તરસ લાગી હોય તો તરસનો વેગ રોકવો નહીં, કારણ કે એ આયુર્વેદમાં અધારણીય વેગમાં આવે છે.
તમે ધંધા પર બેઠા છો, અત્યારે પાણી પીશો તો પછી પેશાબ લાગશે, એટલે પેશાબ ન લાગે એ ડરથી તમે પહેલેથી પાણી ન પીઓ, તરસના વેગને રોકી રાખશો તો એ તમને શરીરમાં તકલીફ કરશે. તો એવી રીતે તરસના વેગને રોકવાનું નથી, તરસ લાગ્યું એ પ્રમાણે પાણી પીતા રહેવાનું. કેવું પાણી પીશું? ગરમ પાણી પીવું, ઠંડુ પાણી પીવું, ઉકાળેલું પાણી પીવાનું કે માટલાનું પાણી પીવાનું, એ પણ સવાલ હોય છે. જો તમારા શરીરમાં વાયુની તકલીફ હોય, કફની તકલીફ હોય, અપચાની તકલીફ રહેતી હોય તો ગરમ પાણી પીતા રહો. ગરમ પાણી તમારું પાચનતંત્ર સુધારશે. ઇવન શરદી કફની તકલીફ હોય તો જમતી વખતે પણ તમે ગરમ પાણી પીતા રહો ઘૂંટડે ઘૂંટડે, તો એ તમારી પાચન શક્તિ પણ જાળવી રાખશે અને કફને પણ બહાર કાઢશે. તમને પિત્તની તકલીફ છે, એસિડિટી રહે છે, મોઢામાં ચાંદા પડે છે, ખાટી કડવી ઉલટી થાય છે, તે પિત્ત વધતું હોય છે, તો તમે ઉકાળીને ઠંડુ કરેલું પાણી પીવાનું રાખો. ઉકાળીને 25% પાણી બળવા દો, 25%, 50% પાણી બળી જાય એટલું બાળી નાખો અને એ ઠંડુ કરીને પાણી પીવાનું રાખો તો એ તમારા શરીરમાં પિત્તની બીમારી મટાડશે. અને એવું પાણી તમે આખો દિવસ જમતી વખતે પણ પીવાનું રાખશો તો તમારા શરીરમાં પિત્તનું પ્રમાણ જાળવી રાખશો. આ રીતે આયુર્વેદ સાયન્સ એટલું ડીપ છે કે તમારે પાણી કેવું પીવું જોઈએ, ક્યારે પીવું જોઈએ, કેટલા પ્રમાણમાં પીવું જોઈએ, એ બધી વસ્તુનું માર્ગદર્શન આપ્યું છે. એટલે જ મિત્રો દર વખતે કહું છું, આજથી આયુર્વેદ અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.